સમોસાની ડીશ આવી ગઈ છે. ઉપર કેલી કહેવાય ને, સ્પાઇસી ચટણી નાખી છે અને એમની જે ચટણી છે બધી નાખેલી છે, ડુંગળી છે. હેલો એવરીવન, કેમ છો? હું આપનો સાવન સથવારા ફરી એક નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મોજીલા મહેસાણાની અંદર આવ્યા છીએ. રાધનપુર ચોકડીથી આગળ આવીએ ત્યાં આગળ સરસ મજાના પ્રજાપતિ રગડા સમોસા અહીંયા આગળ લઈને ઊભા રહે છે. સરસ એવા રગડા સમોસા બનાવે છે. તો આજે વાત કરવાના છીએ, આવો મારી સાથે કે કયો ટાઈમિંગ છે ને બધું. તો આપણી સાથે મહેશભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં.
અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આ રગડા સમોસા કેટલા વાગે ચાલુ કરો છો અહીંયા આગળ બનાવવાના?
હું સવારે સાત સાડા સાતે આવી જાઉં છું અને બપોરે એક દોઢ વાગ્યા સુધી.
બરોબર, સવારે સાડા સાત વાગે આવી જશો અને બપોરે એક વાગ્યા સુધી ચાલુ હોય.
હા હા.
બરોબર. અને આપણા વ્યુઅર્સને મહેશભાઈ, તમારું ક્યાંથી આવો છો, આખું નામ શું છે, થોડો પરિચય આપી દો તમારો.
મારું નામ મહેશ પ્રજાપતિ છે. હું નાગલપુરથી અત્યારે આવું છું અને આપણો રાધનપુર ચોકડીથી ડીમાર્ટ સર્કલ છે, એના વચ્ચે કાશી વિશ્વનાથનું મંદિર છે, એની એક્ઝેક્ટ એની સામે ઊભો રહું છું હું.
બરોબર. હા, બરોબર બરોબર. આપણું મહેસાણાની અંદર રાધનપુર ચાર રસ્તા છે ને, રાધનપુર ચાર રસ્તાથી જ ડીમાર્ટ જવાના રસ્તે જ છે આપણું કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે ને, એની એક્ઝેક્ટ સામે જ મહેશભાઈ સરસ મજાના પ્રજાપતિ રગડા સમોસા અહીંયા આગળ બનાવીને વેચે છે અને ખૂબ વખણાય છે ટેસ્ટ એમનો મહેસાણાની અંદર. અને જે મહેસાણાના હશે એમને ખબર હશે કે આપણી પહેલી બ્રાન્ચ નાગલપુર છે, નાગલપુર બરોબર બજાજ શોરૂમ આગળ.
નાગલપુર બજાજ શોરૂમ આગળ.
તો નાગલપુર કોલેજમાં જે સ્ટુડન્ટ લોકો ભણતા છે એમને તો ખબર જ છે. એમની બીજી બ્રાન્ચ અહીંયા આગળ રાધનપુર ચાર રસ્તા બનાવી છે, કારણ કે મહેશભાઈનું એવું કેવું છે કે અહીંયા આગળના લોકો જે છે એમનું ડિમાન્ડ હતી ને કે ભાઈ આ રાધનપુરના પટ્ટામાં પણ તમે બનાવો અને રગડા સમોસા સરસ મજાના ખવડાવો, તો આપણી પણ એક ડીશ સરસ મજાની બનાવી દો.
હા, Sure sure.
તો તમને અત્યારે બતાવું કે ડીશ અત્યારે બની રહી છે આપણી. બધું મહેશભાઈ ઘરે જ બનાવવાનું?
હા, જાતે જ બનાવીએ છીએ.
બરોબર. આપણું શું આવ્યું?
આ છે વટાણા બટાકાની ગ્રેવી સાથે.
બરોબર. અચ્છા,
આ છે મીઠી ચટણી.
આ મીઠી ચટણી આવી ગઈ.
હા,
બરોબર.
આ છે તીખી ચટણી,
આ તીખી ચટણી આવી ગઈ, વાહ, સ્પાઈસી હે ને.
સ્પાઈસી,
બે પચીસ વાળી કરે.
ગરમ મસાલો, સંચર,
ગરમ મસાલો. બરોબર
ઉપર પ્યાજ આવશે.
બરોબર. આ ડુંગળી. અને આ કેટલો ટાઈમિંગ થઈ ગયો એ ખાન આપણે ચાલુ કરી?
હા, મારા સમથિંગ એક મહિનો થઈ ગયો અત્યારે.
અત્યારે એક મહિનો થઈ ગયો.
હા,
બરોબર. અને આપણે ડીશના કેટલા હોય છે અહીંયા?
ડીશ નાની વીસ વાળી, મોટી પચીસ ત્રીસ વાળી હોય છે આપણો.
અચ્છા,
હા, આ પાછી ફેર મીઠી ચટણી.
બરોબર. નાનીના વીસ રૂપિયા અને મોટી પચીસ ત્રીસ વાળી.
હા, મોટી પચીસ ત્રીસ વાળી.
વાહ.
ક્વોલિટી એને જ મળશે તમને, ક્વોન્ટિટીમાં ખાલી થોડો ફરક પડશે.
હા, એ વાત સાચી. રગડો હે ને?
હા,
બરોબર.
તો જો આપણી સરસ મજાની રગડા સમોસાની ડીશ આવી ગઈ છે. ઉપર કેલી કહેવાય ને સ્પાઇસી ચટણી નાખી છે અને એમની જે ચટણી છે બધી નાખેલી છે, ડુંગળી છે અને એમનો મસાલો બધો નાખ્યો છે અને સમોસા તૈયાર થઈ ગયા છે ભાઈ. મહેશભાઈ, રગડાનો ટેસ્ટ બહુ સારો, જોરદાર રગડા સમોસા તમારે ખાવા હોય આવી જજો મોજીલા મેહોણાની અંદર, કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની આગળ જ છે. તો ટેસ્ટ બહુ જોરદાર આપે છે મહેશભાઈ. અને તમે પણ કોઈક દિવસ મહેસાણાના અંદર આવો મોજીલા મેહોણાની અંદર તો રગડા સમોસા ખાવા માટે ખાવો હોય તો આવી જજો. આપણા પ્રજાપતિ રગડા સમોસા કરીને છે, કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરની આગળ જ છે. ટેસ્ટ બહુ ગજબ છે અને મહેસાણાના હોવ તો ખાજો, બહુ જલસો પડી જશે એવા ટેસ્ટ છે, સરસ ટેસ્ટ છે. તો મિત્રો અહીંયા આગળ જોયા સરસ મજાના રગડા સમોસા બનાવે છે, તમે પણ મુલાકાત લેજો. મળીએ આગળના વિડીયોમાં કંઈક અલગ નાસ્તા સાથે, ત્યાં સુધી બાય બાય, જય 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 ગરવી ગુજરાત, જય માતાજી.